હેલો ઇન્સ્ટાબેન, કેમ છો? મજામાં? તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો પીળો, લીલો, લાલ, ગુલાબી બધી વસ્તુ અહીં આવી ગઈ છે, બરોબર ને?
બરોબર જ હોય ને ભાઈ.
ક્યાં લઈ આવ્યો છો હિતેશભાઈ? આવી
મહાદેવ ગાંઠિયા, બાપા સીતારામ ચોકમાં.
હું વાત છે, મહાદેવની કૃપા.
હા, મહાદેવની કૃપા. મારા મિત્ર જ છે, ભરતભાઈ નામ છે.
હા, શું વાત છે.
ને એ ને એના વાઈફ બે પોતે મહેનત કરીને આ બધું કરે છે.
ભાઈ ભાઈ,
બીજા નંબરમાં ગાંઠિયા બનાવે છે, ચિપ્સ બનાવે છે, ભજીયા બનાવે.
ભાવેશભાઈ આપણી ભેગા છે, થોડોક એની હારે આપણે વાતચીત કરી, બરોબર ને?
હા, ભરતભાઈ, ભરતભાઈ, હા.
ભરતભાઈ, ભરતભાઈ ક્યારેક નામ ભૂલાઈ જાય, ખબર નહીં તો.
દર વખતે.
હું કે ભાવેશભાઈ મજામાં? ના ના, ભાવેશભાઈ ને ભરતભાઈ, હું આવું થયા રાખે અમારે ક્યારેક ક્યારેક.
મજામાં હો ભરતભાઈ. ભરત.
હું કે તબિયત પાણી મોજમાં?
મોજમાં હો.
આપણે કેદીની વાત હતી નહીં, વિડીયો ઉતારવો છે, આજે મેળ આવ્યો.
હા હા હા, બરોબર છે.
તમારી પહેલાં તો તબિયત કેવી છે? સારી છે?
સારી સારી તબિયત હો.
તો વાંધો નહીં. આજે જીતેશભાઈ મને કીધું કે આવી રીતના આમ છે, તો મેં જો આજે ખોલે તો વાંધો નહીં, નકર કાલે આપણે જશે. હવે આપણે કેટલો ટાઈમથી આપણે બનાવી છે આ ગાંઠિયા ભજીયા ને બધી વસ્તુ,
હા હા હો પૂરબભાઈ. અમારે આ ચોકમાં તો 4 વર્ષ થઈ ગયા.
અને શું શું બનાવો છો?
ગાંઠિયા બનાવીએ, ભજીયા બનાવીએ, ફુલવણી, ગોગડી, પટીના, પછી બટાકાની પૂરી બનાવીએ.
અને જલેબી રોજ લાઈવ બનાવો છો?
જલેબી કાયમી ગરમ જલેબી હો.
ગરમા ગરમ.
હા,
તો આપણો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ અમારો 6 વાગે ચાલુ થાય સ્ટાર્ટિંગ અને સવારના 4 વાગ્યા સુધી.
હા, 4 વાગ્યા સુધી પબ્લિક મળી રહી રાતે 4 વાગ્યા સુધી?
હા, 4, 4:30. હા, ગરાગી આવે હો.
તો હા, ટાઈમ વધારી દો ને, હાથ કરી નાખો,
4માં પછી પહોંચાય નહીં બરોબર, હવે થાકી જવાય.
થાકી જવાય નહીં, એટલે જ ને. તો ભાઈ આપણો ભેગા છે આપણો મિત્ર, ઘણા ટાઈમ પછી
હા,
રામ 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 રામ, જય શ્રી રામ.
આવ્યા છે. જય શ્રી રામ. શું કે તબિયત પાણી મોજમાં ને?
આનંદ આનંદ.
ને ભેગા છે આ તો હોય જ આપણા મિત્ર ભેગા, મજામાં?
મોજ મોજ.
જો ને આપણા ભેગા છે હું આ ભાવેશભાઈ, આ નામ શું છે યાર, ભૂલાઈ જાય છે, નામ ભૂલાઈ જાય છે.
ભાવેશભાઈ નામ હાલતા ભૂલાઈ જાય તો થોડું હું કોમેડી થઈ જાય ને એમ, એટલા માટે આપણે નામ ભૂલી જઈએ.
તો હાલો ભાઈ, કોમેડી થઈ જાય તો ભાઈ થોડો થોડો ટેસ્ટ કરો કેવું છે. ચિંતનભાઈ, સૌરભભાઈ, ભજીયાનો ટેસ્ટ થોડો કરો.
ચાલો આ બધું
ચટણી તમે જુઓ, મસ્ત મજાની ઘાટી ચટણી છે.
થઈ ગયા બધાને.
જો એ મારે ટેસ્ટિંગ વાળા છે ને, જ આ બે ભાઈઓ છે, સૌરભભાઈ ને ચિંતનભાઈ.
હા,
ફેવરિટ વસ્તુ હિતેશભાઈ, ફેવરિટ
હે
ટેસ્ટિંગ વાળા.
હિતેશભાઈ
હા, ઈ છે, એમાં ના ન પડે ભાઈ. તો એ તે
હું નામ પાડ્યો
નામ કરે ને ગાંઠિયો કરી નાખ.
ગાંઠિયો, આજથી આનું નામ ગાંઠિયો ભાઈ છે.
હિતેશભાઈ ગાંઠિયો, ગાંઠિયો
એટલે ગાંઠિયા ખાવા આવ્યો ને, એટલે એમ કહેશ કે ગાંઠિયા ખાવા આવ્યો એમ.
ગાંઠિયા
અઠવાડિયામાં 2 વાર, 3 વાર, ક્યારેક અઠવાડિયામાં 3 વાર.
3 વાર ભાઈ ભાઈ ના, એ તો ભાઈ સાચું, એ તો કેવું જ પડે યાર, હકીકત હિતેશભાઈ એમાં
જી છે ઈ છે.
ઘરે ભલે ખબર ના હોય.
ભલે ખરે ખબર ના હોય. આ કોકના ઘર ભંગાવશો નહીં તમે?
હા, અરે હું સૌરભભાઈ આ
હે
આર્ય
કરવાનો તમે કોક ના.
હા ભાઈ, સાચું
ભરતભાઈ હાજર છે.
હા, પણ ભરતભાઈ હાજર છે.
કયો તો વીકમાં કેટલી વાર આવે?
ભરતભાઈ ખોટી વાત છે.
હિતેશભાઈ વીકમાં મનો ને એક દિવસ ને એક દિવસ આવે જ એકાત્રા.
હા, જોવો જી, જોવો જી, એક કાતરા આવે છે.
એકાતરા 4 દિવસ થયા તો 4 દિવસ થયા ભાઈ.
આપણે તો 3 વાર કહેતા, 4 દી થયા ભાઈ.
આ તો સવારે ભલે ક્યાં લેતા આવજો કે તમે આવો તો.
તો ભાઈ આમ જો તો ભાઈ,
ભલે
કે દુકાને?
જો ભાઈ,
4 વાગે આવો તો ઘરે લેતા આવજો. અમે અહીંયા સારું જ
અરે
જો હિતેશ કાતરે કાતરે આવતા હોય તો ભાઈ આમાં ભજીયા તો ટોપ જ હશે, બરોબર ને?
એ મહાદેવ ના જ એમ સ્પેશિયલ મહાદેવ ના ભરતભાઈ ને ઉઠાડે.
મહાદેવ ના જ. શું વાત છે ભાઈ, ભાઈ
બંધ હોય ને અમારી દુકાન તો એ ખાઈ નહીં, બીજે દિવસે કે પ્રોગ્રામ કેન્સલ કરી નાખે બાકી.
વાહ હિતેશભાઈ વાહ, એમાં કાંઈ ઘટે
100% વાત
કાલે પ્રોગ્રામ
નહીં.
સાચી છે ભરતભાઈની.
કેન્સલ કર્યો હતો અમે, કાલે કેન્સલ
હા બીમાર,
કાલ ભરતભાઈ તાવ આવ્યો હતો.
કર્યો, કાલે ભરતભાઈને મજા નહોતી.
હા ભરતભાઈ તાવ આવ્યો હતો. ચાલો હવે ટેસ્ટિંગ તો કરો ભાઈ,
ચાલો ચાલો.
હા એમ ચાલો,
ભજીયા થોડાક ટેસ્ટ કરો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય. ચિપ્સ એ રોજ લાઈવ બને ને?
ચિપ્સ લાવી હો, ગરમા ગરમ જ આવે.
શું વાત છે. ગાંઠિયાનો ટેસ્ટ કરો, ચિપ્સનો કરો.
ક્રંચી,
હા
શું કે ગોગડી ભજીયા?
એકદમ એકદમ ક્રંચી.
શું વાત છે ચિંતનભાઈ, તમે તો પહેલા ટેસ્ટ કરી લીધો, તમે વાતું કરતા અત્યારે.
હા હા
હું ગયા
આપણા કીધે રેવાય નહીં એટલા માટે આપણે ટેસ્ટ પહેલા જ કરી લઈએ.
હું ગયા ટેસ્ટ કેવો હતો?
ટેસ્ટ સારો છે, વાંધો નથી.
લ્યો ભાઈ ભાઈ,
સારો છે. એકવાર તમે મુલાકાત લ્યો તો બીજી વાર
અહીં ચટણી.
ના, 100% બીજી વાર આવશે, 100% બીજી વાર આવશે.
આવશો, બીજી વાર આવશે.
હા, ભરેલા મરચા પૂરબભાઈ હો.
જા ભરેલા, આ ભરેલા મરચાઈ ભેગા આપે છે.
હા, સાથે
અને
સંભારામાં ભરેલ મરચાઈ આપો છો ને ગાંઠિયા ભેગા?
ભરેલા ગાંઠિયા ભેગા કાયમી માટે ભરેલા મરચા સાંજે
ચિપ્સ ખાવી હોય તો ફૂલ તીખી,
ફૂલ તીખી.
ચાલુ જ અમે કર્યા ભાઈ.
હે
ફૂલ તીખી ચિપ્સ.
સાંજે ભરેલા મરચા કોઈ નહોતું આપતું ઉપલેટામાં, ચાલુ જ અમે કર્યા ભરેલા મરચા, પછી બધા ચાલુ કર્યા.
શું વાત છે, આપણે જ ચાલુ કર્યું એમ ને? ભાઈ ભાઈ હું કે ભાઈ સારું છે ને કામ?
અઘરી તીખી બધી.
કાંઈ ઘટે નહીં. આને તો કાંઈ પૂછવા જેવું નથી, અમને તો રોજ આવે છે એટલે
તો એ જે 4 દિવસે ખાય.
ચાહક છે, ચાહક
કાંઈ પૂછો તો. હા
અઠવાડિયામાં 4 દિવસ ગાંઠિયા ખાઉં છું.
જોવો જાઓ, હું તો કરીશ, હું વિડીયો પૂરો કરીને પછી જ ટેસ્ટ કરું.
હવે તમે ટેસ્ટ કરો પૂરબભાઈ, તમને ખ્યાલ આવે, બધાના ગાંઠિયા ખાતા હોય ને તમને ખ્યાલ આવે.
એટલે ના ના ટેસ્ટ કરીશ 100%.
હા એમ
પેલા વિડીયો આપણે પૂરો કરી દઈએ. શું કે મજા આવે છે ને?
એકદમ હો.
શું કે વ્યુઅરને આવા જેવું જ છે ને, એકવાર પહોંચી
ચટણી તો એના કરતા વધારે મજા આવે.
ચટણીમાં સ્પેશિયલ
જાય ને.
100% એકવાર આવશો એટલે રોજ આવશો.
પ્યોર ખજૂર ગોળની ચટણી હો, આંબલી ગોળ ખજૂર, બીજું કોઈ આડઅસર કરે એવું કઈ નહીં.
શું વાત છે, કેમિકલ કાંઈ નહીં ભાઈ, ભાઈ તો કાંઈ નહીં.
હા, કોઈ કલર નહીં, કઈ નહીં, નેચરલ હો.
હવે એક છે ને આપણું, હું ભરતભાઈને શું નામ?
ભરતભાઈ
ભરતભાઈ, આ
ભરતભાઈ જ, હા ભરતભાઈ.
હા
ભરતભાઈ જ આપણું એક એડ્રેસ આપી દો અને મોબાઈલ નંબર આપી દો.
હા, આપણે બસ સ્ટેન્ડ ચોકમાં હે, બાપા સીતારામ ચોક છે, પોરબંદર રોડ, અહીંયા મહાદેવ ગાંઠિયા.
પોરબંદર રોડ ઉપર ને, અને મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર 9714156851.
અને કોઈને રાતે પાર્સલ કે એવું કંઈ જોતું હોય ફોન કરે તો તમે કરી રાખશો?
હા હા, અરે ચોક્કસ, ફોન ઉપર તો વધારે પાર્સલ હોય, 50% પાર્સલ ફોન ઉપર જ હોય અમારે.
અચ્છા, અહીંયા લેવા આવવું પડે કે પહોંચાડી દે એવું કંઈ છે કે?
હવે એમાં જો નજીકમાં કોઈ હોય તો અહીંયા પુગાડી દઈએ, પછી દૂર હોય તો અમારે પાછું પાછો સ્ટાફ.
હા અચ્છા, આટલા આજુબાજુના એરિયા બાપા સીતારામ ચોકમાં આજુબાજુમાં હોય તો પહોંચાડી દે આપણે એમ ને?
હા હા હા, તો પહોંચી જાય. હા
તો ભાઈ સ્ક્રીન ઉપર ભરતભાઈના નંબર આપું છું. અને છે ને,
લગ્ન પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવશે.
હા
અને આ સાચું, આ ભાઈ લગ્ન પ્રસંગનો ઓર્ડર હોય તો પણ તમે કરો છો ને?
હા હા, એ પણ સવારનો ઓર્ડર હોય તો અમે લઈએ એમ.
સવારનો ઓર્ડર, સાંજનો નહીં.
હા, સાંજનો રેગ્યુલર હોય એટલે.
સાંજનો આપણે આ રેગ્યુલર ચાલુ એટલે. ભાઈ ભાઈ સૌરભભાઈ ઓર્ડર દઈ જ દે નહીં દેવાય હે?
દેવાય દેવાય, બીજી વાર લગ્ન કરવાનું મન થયું.
ચાલો ભરતભાઈ, જય માતાજી, જય ગુરુદેવ, મહાદેવ મહાદેવ.
હા હા, જય માતાજી, જય મહાદેવ. હા.